પોરબંદરના કોલીખડા ગામ નજીક આવેલ રામદેવનગર વિસ્તારમાં છેલ્લા એક દાયકાથી વધુ સમયથી વસવાટ કરતા પરિવારો પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધાથી પણ વંચિત છે. Gujarat News પોરબંદરની ટીમે આ વિસ્તારની મુલાકાત લઈ સ્થાનિકોની મુશ્કેલીને વાચા આપવા પ્રયાસ કર્યો હતો. જુઓ અમારો આ ખાસ અહેવાલ. porbandar નજીક આવેલ કોલીખડા ગામે રામદેવનગર વિસ્તાર આવેલો છે. છેલ્લા એક દાયકાથી વધુ સમયથી દોડાના નાળા બનાવતા 80થી વધુ પરિવારોના 300 લોકો વસવાટ કરે છે. આ સમગ્ર વિસ્તારમાં પીવાના પાણીની કોઈ સુવિધા તંત્ર દ્વારા આપવામાં આવી નથી. આથી આ વિસ્તારમાં આવેલ એક કૂવાના પાણી પર સમગ્ર વિસ્તારના લોકોને આધાર રાખવો પડે છે, પરંતુ હાલ કૂવામાં માત્ર થોડું પાણી જ બચ્યું છે. તે જરા પણ પીવા લાયક નથી. ખૂબ જ ગંદુ અને દુર્ગંધ મારતું આ પાણી પીવાથી રોગચાળોનો ભય ઊભો થયો છે.
મગનભાઈ બોલું, મગનભાઈ મારવાડી ભાટી, એ રામદેવનગર કોરીખડાથી બોલું છું.
કઈ જગ્યાએથી?
ને અમને પાણીની બહુ તકલીફ છે. એ વાવ બનાવી છે તો વાવમાં પાણી નથી. હવે ઉનાળામાં અમારે વેચાતું પાણી લઈને પીવું પડે છે. એ વેચાતું પાણી પીવાથી અમને બીમારી આવે, તાવ આવે, ઘરમાં તકલીફો પડે છે. તો અમને પાણીની વ્યવસ્થા કરી દો.
કેટલાનું પાણી તમે વેચાતું?
અમે પાણી 60 રૂપિયાનું બેલર નાખી દઈએ. 60 રૂપિયાનું બેલર નાખી જાય એક બેલર, તો અમારે આખો દિવસના અંદર એક બેલર તો જોઈ ગમે એમ કરીએ તો 60 રૂપિયા એનું. ભાઈ ગામમાં જાય તો 40-45 રૂપિયા ભાડું જોઈ, એટલે 100-150 રૂપિયા તો અમારે એમને એમ મફત પહેલાં જોઈ. હવે એટલે ઘરના અંદર અહીંયા પરિવાર છે લગભગ 200 માણસ છે બધા થઈને.
કેટલા પરિવારો છે?
અને કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
અહીંયા 12 વર્ષ થયા. આ જગ્યા આપી, પ્લોટ આપ્યા સાહેબ, સરકારથી પ્લોટ આપ્યા ત્યારથી અમારું આ જ પોઝિશન છે ગામમાં.
તમે આ બાબતમાં રજૂઆત કરી સરપંચને કે કોઈ ઉચિત?
ને સરપંચને રજૂઆત કરી તો આખું આ એકવાર પહેલાં આખો દી દીધું, પછી પાછું રજૂઆત કરી તો પછી આખો દી દીધું. હવે ચૂંટણી આવે છે તો વળી કહે છે કે હવે તમને નર નખાવી દેશું ઘરે ઘરે, આમ કરી દેશું.
એટલે આ વખતે કેમ દર વખતે ચૂંટણીમાં કહે છે ને
આ દર વખતે કે ખાલી કહીને વહી જાય. નર નાખી ગયા છે તો એમાં પાણી નથી આવ્યું હજુ.
નળ નાખી ગયા ને કેટલો સમય થયો?
નર નાખી ગયા ને તો થઈ ગયા 5 વર્ષ, 5-10 વર્ષ થઈ ગયા. નર એમને મેં પહેલા તોડી તોડી નાખી દીધા પણ પાણી નથી આવ્યું. અમને પાણીની બહુ તકલીફ છે. પાણીનું ગમે એમ કરી સરકાર છો તમે મા બાપ છો, અમને આમાં વગડામાં નાખ્યા તો અમને પાણીની વ્યવસ્થા કરી દો.
છેલ્લા એક દાયકાથી સ્થાનિકો આવું ગંદુ પાણી પીવા જ મજબૂર બન્યા છે. આ ગંદુ પાણી પીવાથી સ્થાનિકોના આરોગ્ય પર મોટું જોખમ ઊભું થયું છે. ત્યારે સમગ્ર વિસ્તારમાં તંત્ર દ્વારા પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા કરી આપવી જોઈએ તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
શું નામ તમારું?
અમારું નામ મનીબેન છે, રામદેવનગર.
ક્યાં રહેવાનું?
મનીબેન અમરાભાઈ સોલંકી, રામદેવનગર રેવા કોરીખાના આગળ રોયલ હોટલની બાજુમાં.
રહેવાનું? અહીંયા શું તકલીફ છે તમને?
અહીંયા તકલીફ એવી છે કે 12 વર્ષથી અમને જગા મળી છે ને પાણીની બહુ તકલીફ છે અમારે. અમે દર વર્ષે દઈએ છે શું આલે મત, પણ પાણી અમને મળતું નથી. ને મત આવે ને તો બે બે ત્રણ વાર ટાંકા આવીને પછી બંધ થઈ જાય. અને અત્યારે બધાને એટલી તકલીફ છે, બાયુને બીમાર બાયું પાણી કાઢી નથી શકતી હવા મસી. હવે ડોળા જેવું પાણી પીએ બધા ને વેસાતું પાણી પીએ, 300 350 ટાંકા નખાવીને તોય પાણીવાળા નથી આવતા. કેવી રીતે અમારા લતાને અહીંયા બંદોબસ્ત કરવી છે હવે?
કેટલા માણસો અહીંયા રહે છે?
માણસો તો થઈ જાય 400 450 માણસો થઈ જાય અહીંયા.
એટલા માણસ તમે વંચિત ના કરી દો તો પછી સરકાર શું માટે થયા?
આ પ્લોટ તમને કેટલા વર્ષ પહેલા ફાળવ્યા?
અમે 12 વર્ષ થઈ ગયા હો, 12 વર્ષ થઈ ગયા છે.
સ્થાનિકોએ જણાવ્યું હતું કે ચૂંટણી સમયે તેઓને વિવિધ વાયદાઓ કરવામાં આવે છે, જે ક્યારેય પણ પૂર્ણ થતા નથી. અગાઉ ચૂંટણી પૂર્વે તેઓને સ્ટેન્ડ પોસ્ટની સુવિધા અપાઈ હતી અને થોડા દિવસોમાં પીવાનું પાણી અહીં નળ મારફત પૂરું પાડવાના વાયદા થયા હતા, જે હજુ સુધી પૂર્ણ થયા નથી. આથી આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવા પણ સ્થાનિકોએ નિર્ણય લીધો છે.
એક તરફ રાજ્ય સરકાર દ્વારા નલ સે જલ જેવી યોજનાઓની મોટી મોટી વાતો કરવામાં આવે છે. છેવાડાના માનવી સુધી, છેવાડાના ઘર સુધી નળ અને પાણી પહોંચાડી દીધા હોવાના રાજ્ય સરકારના દાવાઓ જોવા મળે છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ રાજ્યના અનેક સ્થળો પર કંઈક જુદી જ છે. Gujarat News પોરબંદરની ટીમ આજે પહોંચી છે કોલીખડા ગામનું જે રામદેવનગર છે, વિકસતી જાતિ માટેના આ નગરમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય યોજના અંતર્ગત લગભગ વર્ષ 2012-13માં પ્લોટિંગ ફાળવવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ રાજ્ય સરકારે મકાનો બનાવવા માટેની રકમ પણ આ પરિવારોને ફાળવી હતી. લગભગ 200 જેટલા પરિવારો અહીં વસવાટ કરે છે છેલ્લા 10થી 12 વર્ષથી, પરંતુ આ પરિવારોનો પાણી માટેનો તડવડાટ આજ પણ જોવા મળે છે. રાજ્ય સરકાર કે સ્થાનિક પંચાયત દ્વારા અહીં પાણીની કોઈ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી નથી. જે પૌરાણિક કૂવો હતો તે કૂવાને બાંધકામ કરીને કૂવો બનાવી દેવામાં આવ્યો છે, પરંતુ આપણે જોયું કે કૂવાનું પાણી પણ બિલકુલ ગટરના પાણી જેવું ગંદુ પાણી છે. આ પાણી આ વિસ્તારના લોકો પી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ સ્થિતિ એવી પણ જોવા મળી છે કે આપને જે આ સ્ટેન્ડ દેખાય છે, પાણીના સ્ટેન્ડ, 5 વર્ષ પૂર્વે આવા સ્ટેન્ડ બનાવી દેવામાં આવ્યા હતા. સ્થાનિકોની જો વાત માનીએ તો ચૂંટણીને અનુલક્ષીને જ આ પ્રકારના સ્ટેન્ડો બનાવ્યા હતા. સ્ટેન્ડો બનાવ્યાના 5-5 વર્ષ વીતી જવા છતાં પાણીના નળ પણ ફિટ કરવામાં આવ્યા નથી. કેટલીક જગ્યાએ પાણીના નળ ફિટ કર્યા છે તો પાણી આવતું નથી. સામાન્ય રીતે આ વિસ્તારમાં મોટા ભાગના લોકો જરૂરિયાતમંદ પરિવારના છે. નાળા બનાવવા જેવી મજૂરી કામ કરી અને પોતાનું પેટીયું રડે છે, પોતાનું ગુજરાન ચલાવે છે. પરંતુ અહીં સ્થાનિક પંચાયત કે જે કોઈ જવાબદાર સરકારી તંત્ર હોય તેને આ પરિવારોની કંઈ પડી જ ન હોય તેમ છેલ્લા 12-12 વર્ષથી આ પરિવારોનો પાણી માટેનો તડવડાટ જોવા મળે છે.
Gujarat News પોરબંદરની ટીમે આ વિસ્તારની ખાસ મુલાકાત લઈ લોકોની સમસ્યાને વાચા આપવા પ્રયાસ કર્યો હતો. એક તરફ સરકાર નલ સે જલ અને હર ઘર નલ જેવી યોજનાઓની વાતો કરે છે, છેવાડાના માનવી સુધી પાણી પહોંચતું હોવાના દાવા પણ કરે છે, પરંતુ કોલીખડાના રામદેવનગર જેવા આ વિસ્તારમાં પહોંચતા જ હકીકતો સામે આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.